તો Bhaveshkumarvlogમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો તમામ મિત્રો મજામાં જશો. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ અમારા ખેતર આંટો મારવા, કારણ કે ઘણા સમયથી મિત્રો અમે આંટો મારવા ગયો નહોતો, કારણ કે મારે દુકાન જ બેસવાનું હોય એટલા માટે વાડીએ જવાની નવરાઈ મળે નહીં. તો આજે મિત્રો થોડાક ફરી હતા, તો ઘરે પપ્પાને દુકાને બેસાડી અને અમે નીકળી ગયા છીએ વાડીએ આંટો મારવા. તો નાજન મિત્રો, અમે તમને બધું બતાવશું અમે ખેતરમાં શું શું આવ્યું છે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ અમારા ખેતરના. આ શરૂઆતમાં જો અહીંયા માર્યો છે ઝટકો, કારણ કે રોજડાનો ભૂલનો ત્રાસ વધારો એટલે આ તો પહેલાં કરવું જ પડે. હજી પાછળ દેખાય છે અમારે છે ગરીબની ઝૂંપડી, અને જે પાછળ જે વાવેલું છે તે મિત્રો તુર છે અને અંદર મરચી વાવી હતી, અત્યારે ટકાઈ ગઈ છે. આગળ જઈએ અને આગળ અત્યારે આપણે જઈશું જે મારા કાકાનું ઘર છે ત્યાં. તો સામે હાલીને જવાનું છે.
ઉતારું છે, ઉતાર. નાનું ઊભું હે, રેવા દે એટલે પડશે લ્યા. સીતું નાનું જાય.
તો મિત્રો જો અહીંયા બધું શાકભાજી, રીંગણી, ટમેટી ને એવું બધું સોંપ્યું છે. અને પાછળ રહી મિત્રો તુરનું વાવેતર કર્યું છે. આવડે આવડે તુર થઈ છે હાલ. કારણ કે આ વર્ષે મોટા ભાગે તો તુરનું જ વાવેતર અમે કરેલું છે. અને સામે રહી મિત્રો મરચીનું વાવેતર કર્યું હતું, ધાણા વાવ્યા છે. તો મિત્રો ત્યાં પહોંચ્યા હતા તો જો હિતેશ ને મારા ઘરના, મારા પપ્પા, મારા મમ્મી ને મરચાં ઉતારતા હતા. તો હાલ મિત્રો આપણે મારા જે નાના કાકા છે એની બીજી વાડી છે ત્યાં આપણે મિત્રો આવી ગયા છીએ. તો મિત્રો જો આમાં તુર સાથે સોયાબીન વાવ્યા છે. તો સોયાબીન વાવવાથી મિત્રો સાથે જે તુર હોય તેનો મિત્રો વિકાસ નથી થતો, કારણ કે જો વિકાસ ન થાય, કારણ કે સાથે બે મોલ હોય તો એકનો વિકાસ થતો અટકી જાય છે અને ઝાડ મિત્રો એનું નાનું રહેશે અને પ્લસ તુર હોય આ ઝાડ છે તે મિત્રો લાંબો લાંબો થઈ જાય છે, ડાળીઓનો ફેલાવો થતો નથી. અને આ બધી જો મરચી છે, આમાં વાયરસ આવી ગયો. જો આ મિત્રો જો પપૈયા જો સન મોટા જબરા.
પપૈયા પાકે તો ખાવા બી આવજો. જે સામે તુર રહી મિત્રો આપણી છે. હાલ મિત્રો આપણે હાલ જીવ આગળ આગળ, કારણ કે 4-5 કટકા છે આવા. તો આગળ હાલ મિત્રો આપણે ધાબા ઉપર બી આવ્યા છીએ અને અહીંથી મિત્રો આપણો નજારો તમને દેખાડીશ કે આજુબાજુના ખેતરનો. જો મિત્રો, પવન ચક્કી. તો હાલ મિત્રો અમે પાછા વળી ગયા છીએ ઘર તરફ. હવે રવાના થઈ ગયા છે છોટોને લઈ. હા, છોટો છોટો રહ્યો તો અત્યારે તેડો એટલે દાંત કાઢવા માંડે છે. હા, કેવો દાંત કાઢે.
તો મિત્રો, આપણે અહીંયા vlog પૂરો કરીએ છીએ અને આ vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને બતાવજો અને સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા વ્લોગમાં.